તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પરિણીતા પાસે એક શખ્સે તાંબે થવા અઘટિત જાતીય માંગણી કરી હતી અને મહિલા તાંબે ન થતા અને ઇનકાર કરી દેકારો કરતા આ શખ્સે મહિલાને અને તેના પતિને હથિયાર વડે હુમલો કર્યો. હુમલો કરી માર મારી કપડાં પણ ફાડી નાખ્યા અને શરીરના ભાગે હાથ ફેરવી અને હથિયાર વડે ઈજા કરી ભાગી છૂટ્યાની બે શખ્સો વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. મહિલાને સૌ પ્રથમ સારવાર અર્થ તળાજા હોસ્પિટલ ખસેડાયેલ, ત્યારબાદ ભાવનગર ખસેડાયેલ. આ મામલે દાઠા પોલીસ સ્ટેશન માંગ બે શખ્સો વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ ફરિયાદ માંગ આ મહિલાએ જણાવેલ મુજબ દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા આ ગામમાં રહેતી ત્રણ સંતાનોની માતા મહિલા ઘરે એકલી હતી. તે દરમિયાન પિથલપુર ગામનો જ શખ્સ અલ્પેશ મનુભાઈ ભીલ નામનો શખ્સ ઘરે આવેલ અને આ પરિણીત મહિલા પાસે જાતીય માંગણી કરેલ. પરિણીતા તેના તાંબે ન થતા અને ઇનકાર કરતા અને દેકારો કરતા તેમના પતિ બાળકોને લેવા ગયેલ તે અને પરિવાર સહિત આવી જતા આ શખ્સ નાસી છૂટેલ અને ત્યારબાદ આ શખ્સ અલ્પેશ મનુભાઈ ભીલ અને તેનો ભાઈ ચેતન મનુભાઈ ભીલ હથિયાર સાથે ઘરે આવી ધાર્યું અને લોખંડના પાઇપ વડે આડેધડ હુમલો કરી માર મારેલ હોવાની દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવેલ. ઈજાગ્રસ્તને તળાજા સારવાર અર્થ હોસ્પિટલ ખસેડાયેલ અને ત્યારબાદ ભાવનગર વધુ તપાસ અર્થ ભાવનગર ખસેડાયેલ હોવાનું જાણવા મળેલ. દાઠા પોલીસે વધુ તપાસ હાથ ધરેલ.